નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. તો વાત કરીએ તો ઓગણીસો સાહીઠથી લઈને બે હજાર પચીસ સુધીની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો હજુ સુધી આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજના ખાસ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે સોનું જે છે એ કેટલા સમયગાળાની અંદર કેટલું વધારામાં જતું જોવા મળી રહ્યું છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરી દઈએ. તો મિત્રો, આજે સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો ઓગણીસ સાઠમાં સોનાનો ભાવ જે છે એ એકસો ને અગિયાર રૂપિયા, જ્યારે ઓગણીસો ને સિત્તેરમાં સોનાનો ભાવ એકસો ને ચોર્યાસી રૂપિયા, જ્યારે ઓગણીસો એંસીમાં સોનાનો ભાવ જે છે એ તેરસો ને ત્રીસ રૂપિયા, જ્યારે મિત્રો બે હજારની સાલની વાત કરીએ તો જેની અંદર ચાર હજાર ને ચારસો રૂપિયા, જ્યારે બે હજાર પાંચમાં સોનાનો ભાવ સાત હજાર રૂપિયા, જ્યારે બે હજાર દસમાં સોનાનો ભાવ અઢાર હજાર પાંચસો રૂપિયા, જ્યારે બે હજાર પંદરમાં છવ્વીસ હજારની આજુબાજુ સોનું જોવા મળી રહ્યું છે, જ્યારે બે હજાર વીસમાં અડતાલીસ હજાર છસો ને એકાવન રૂપિયા, જ્યારે બે હજાર બાવીસમાં સોનાનો ભાવ ઓગણસાઠ હજાર ત્રણસો રૂપિયા અને બે હજાર ચોવીસમાં તોતેર હજારની આજુબાજુ સોનું ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે જોયું ને કે ઓગણીસો સાઠથી લઈને બે હજાર પચીસ સુધીની અંદર સોનાના ભાવમાં કેટલો વધારો નોંધાયો છે. તો વાત કરી લઈએ બે હજાર પચીસની, તો હાલ અત્યારે મિત્રો બે હજાર પચીસમાં સોનાની કિંમત જે છે એ એંસી હજારની આજુબાજુ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો ખાસની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જેની સાથે આજની વાત કરીએ તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ, જેની પણ સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, સોનું જે છે એ ઓગણીસો સાહીઠથી લઈને અત્યાર સુધી સોનાના ભાવમાં સતત વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તમે જોયું કે એ જ પ્રમાણે ઓગણીસો સાહીઠમાં સોનાની કિંમત જે છે એ એકસો ને અગિયાર રૂપિયા ફક્ત જોવા મળી રહી હતી. જ્યારે બે હજાર દસની વાત કરીએ તો મિત્રો, બે હજાર દસની સાલમાં સોનાની કિંમત અઢાર હજાર પાંચસો રૂપિયા, જ્યારે બે હજાર વીસમાં સોનાની કિંમત જે અડતાલીસ હજાર છસો ને એકાવન રૂપિયા અને બે હજાર ચોવીસમાં તોતેર હજાર આઠસો ને પંદર રૂપિયા સોનાની કિંમત જોવા મળી રહી હતી. જેની સામે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર સોનાની કિંમત એંસી હજારને પાર થઈ ગઈ છે. તો સોનું જે છે એ હવે એમ કહી શકાય કે સતત ને સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, તમે વિચારી શકો છો કે સોનાના ભાવમાં રોકાણ કરવાથી કેટલું પ્રોફિટ મળી શકે છે અને સોના તેમજ ચાંદીના રોકાણકારો જે છે એ સૌથી વધારે હાલ અત્યારે સોનાના ભાવમાં રોકાણ કરી રહ્યા છે, જેના કારણે સોનાની કિંમતોમાં જે છે એ સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આજના ગુજરાતના શહેરોની અંદર તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર નવસો ને ઓગણચાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણએંસી હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ ત્રાણું હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવમાં તો કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનામાં પણ આજે સવારે ઘટાડો જોવા મળ્યો છે. તો જેની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનું આઠ હજાર છસો ને સાસઠમાં, જ્યારે દસ ગ્રામ છ્યાસી હજાર છસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સાસઠ હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની તમે ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવવામાં આવે છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર દાગીના બનાવવામાં આવતા નથી. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતીનો માહોલ નોંધાય તો સોનાના ભાવની અંદર વધઘટ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ વાત કરીએ તો હાલ તો સોનાની કિંમતો જે સતત ને સતત વધારામાં જઈ રહી છે, તો સોનાની કિંમત અત્યારે ખૂબ જ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ હવે સતત ને સતત ધીમી ગતિએ વધારામાં જઈ રહ્યા છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવે એક લાખની સપાટી અત્યારે પહોંચી ગયું છે અને ચાંદી જે છે એ આવનારા દિવસોની અંદર ઘટાડામાં જાય તેવી શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી અને ઘટાડો થાય તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના ચાંદી જે છે એ હવે ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ channel live Kisan live today gold rate દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, સોનું જે છે એ સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા માટે ઘણા બધા મિત્રો રાહ જોતા હોય છે કે સોનું જે છે એ સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, આપણે વર્ષ વાઇઝ સોનાની કિંમતોની માહિતી મેળવી જેની અંદર સોનાના ભાવ જે છે એ સતત ને સતત વધતા જોવા મળ્યા છે. સોનું જે છે એ ઘટતું જોવા નથી મળી રહ્યું. તો મિત્રો, એના ઉપરથી તમે અંદાજ લગાવી શકો છો કે સોનાની કિંમત જે છે એ હવે ધીમી ગતિએ સતત વધારામાં જઈ રહી છે. સોનું જે છે એ ઘટવાનું નામ નથી લઈ રહ્યું. તો મિત્રો, સોના ચાંદીના ભાવ જે છે એ આજે તો ઘટાડો નોંધાયો છે, પરંતુ આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ જેની દરરોજની માહિતી સોના ચાંદીના ભાવની તમને આપણી ચેનલ દ્વારા મળી રહેશે. તો મિત્રો, સોનાના ભાવમાં તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનાના ભાવની અંદર ખરીદી તમારે કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવમાં સારું એવું પ્રોફિટ પણ મળી શકે છે. તો હાલની વાત કરીએ તો હાલ તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ અને રોકાણ કરવા માટે પણ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની ચર્ચા કરીશું અને જેની અંદર સંપૂર્ણ માહિતી મેળવીશું કે સોના ચાંદી જે છે એ હવે ક્યારે સસ્તું થશે.